જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ સંચાલિત દીકરાનું ઘર, વૃદ્ધાશ્રમ, પાંજરાપોળ, જીવદયા, નિઃશુલ્ક એમ્બ્યુલન્સ સેવા, અંતિમ રથની સેવા, સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન જેવી સેવા, વિદ્યાર્થીઓ માટે ચોપડાનું વિતરણ, વિનામૂલ્યે ભોજન સેવા ચાલી રહી છે. જેની વધુ વિગતો સંસ્થાના કાર્યકર્તા શ્રી મનુભાઈ મહારાજે જણાવેલ છે. રિપોર્ટર ભગવત ભટ્ટ, વસો.
ઇન્ડિયા 24 ન્યૂઝ. અત્યારે આપણે નડિયાદની અંદર જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટની આપણે મુલાકાત લીધી અને અત્યારે જે આ ગુરુદેવ છે એ ગુરુદેવ ઘણું સરસ અને સારું કામ કરે છે અને એમના આશીર્વાદ આપણી ચેનલ અને આપણને ઉપર સદાય રહે એવા આશીર્વાદ માગીએ. જય મહારાજ, જય મહારાજ.
આ સંસ્થા દ્વારા વર્ષ દરમિયાન સમૂહલગ્ન પણ કરવામાં આવે છે, તેમજ માનવજાતની જેટલી પણ સેવાઓ છે એ સંપૂર્ણ સેવાઓ આ સંસ્થા દ્વારા જ કરવામાં આવી રહી છે. નડિયાદની અંદર કોઈ વ્યક્તિ ભૂખ્યો રહેતો નથી એનું પણ આ સંસ્થા ખાસ ધ્યાન રાખે છે. સાથે સાથે અહીંયા અત્યારે આપણે જે જગ્યા પર ઊભા છીએ એ આપણું દીકરાનું ઘર છે. તો તમે જો આ સંસ્થાની વિઝિટ ના કરી હોય તો ચોક્કસ નડિયાદમાં આવી અને જય માનવ સેવા પરિવાર અથવા માનવ સેવાનું નામ દેશો તો કોઈ પણ આપણું એડ્રેસ બતાવી દેશે. વધારે એડ્રેસ શોધવાની પણ જરૂર નહીં પડે. નડિયાદમાં કોઈ પણ ખૂણે ખાલી એટલું કહેજો કે મારે માનવ સેવામાં જવું છે અથવા દીકરાના ઘરે જવું છે, તો કોઈ પણ વ્યક્તિ તમને આ એડ્રેસ આપશે. તો ચોક્કસ જો તમે બધાએ વિઝિટ ના કરી હોય તો એકવાર ચોક્કસ આ સંસ્થાને વિઝિટ કરજો. ખૂબ ખૂબ આભાર.